પ્રયાગરાજ મહાકુંભમાં 11 જાન્યુઆરીથી 7 ફેબ્રુઆરી સુધી સ્વામી ટેઉરામ સત્સંગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. સત્સંગ શિબિરમાં અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. વડોદરાના પ્રેમ પ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાંઈએ કહ્યું કે તારીખ 3થી 7 ફેબ્રુઆરી સુધી સંતોના જન્મ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે.
અમારે વારાણસીથી પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થ સ્થાન સ્વામી સદગુરુ સ્વામી ધરમદાસ ટ્રસ્ટ અને સ્વામી સદગુરુ પ્રેમ ટેઉરામ ટ્રસ્ટ દ્વારા તે શિબિરનું આયોજન કરેલું છે અને છેલ્લા 11 તારીખથી, 11 જાન્યુઆરીથી એ શિબિર લગાવવામાં આવી છે અને 7 ફેબ્રુઆરી સુધી એ શિબિર ચાલશે ત્યાં. અને ત્યાં બહુ જ કાર્યક્રમો થાય છે. ઘણા સિંધી સમાજના જે શ્રદ્ધાળુ છે ત્યાં ગયા છે, હજારોની તાદાદમાં ત્યાં જઈને બી આવ્યા છે. અને અત્યારે જે વૃંદાવનથી જે સંત મહાત્માઓ દ્વારા ત્યાં કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રોજે રાસલીલા થાય છે. અને જે છેલ્લા 25 તારીખ, 25 જાન્યુઆરીએ જે શ્રદ્ધાળુઓ અહીંથી ગયા હતા સિંધી સમાજના, એમને આજે વ્યવસ્થિત નમૂને, શાંતિપૂર્વક નમૂને આજે સ્ટેશન પહોંચાડવામાં આવ્યું છે અને સ્ટેશનથી આજે ટ્રેનમાં બેસીને આજે કાલે અહીંયા પહોંચશે. એ બી વ્યવસ્થિત નમૂને સત્સંગમાં બેઠા હતા અને જે અમાવસના દિવસે એ પણ સ્નાન કર્યું હતું અને ડૂબકી લગાડી હતી બધા શ્રદ્ધાળુઓએ. અને અત્યારે પણ ત્યાં પ્રોગ્રામ ચાલે છે અને કાલે અને છેલ્લે 3 તારીખથી લઈને 7 તારીખ સુધી ત્યાં મહાજન્મ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને મુકેશભાઈ દ્વારા બધા શ્રદ્ધાળુઓને ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. અને જે શ્રદ્ધાળુઓ આજે જે રેલવે સ્ટેશન ઉપર પહોંચાડવામાં આવ્યા, એમને મુકેશ સાંઈ દ્વારા આજે ભોજનનું બી એમને આયોજન કરવામાં આવ્યું છે. રોજે સંતો મહાત્માઓને જે આવે છે એમનો બી ભોજનની વ્યવસ્થા કરેલી છે ત્યાં અને બહુ સરસ વ્યવસ્થા કરેલી છે પ્રેમ પ્રકાશ ધર્મ તીર્થસ્થાન દ્વારા.